એટલે તમારે પેલા કેવું પડે કે અમારી જમીન ન આલવી, અમુ જીવ આલ દેવું પણ જમીન નહીં આલી.
તો તો પછી તમને આહાર આવે.
તે દિવસે બહારથી ગમે એટલા માણસો બોલાવવાની તાકાત આપણી પાસે છે. રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી, મહારાષ્ટ્રથી, ગુજરાતથી બધા આદિવાસીઓ આપણે ભેગા કરીશું, એની ચિંતા નહીં કરતા. પણ ઉપરના જેટલા ગામડા છે એ ગામડાને ભેગા કરી અને બધાને સમજાવવાની જરૂર છે, બરાબર? એટલે જેટલા બી ગામડા છે એમની એક મહાપંચાયત આપણે ગોઠવીએ અને ગામે ગામથી માણસ આવે, પોરીઓ આવે, ડોહા આવે, જવાન આવે, લેડીઝો આવે, બધા આવે. બધાને ખબર પડી જોઈએ કે ભાઈ આ આવી સમસ્યા છે. આપણે પરમિશન લેવાની આપણા ગામમાં આવવા માટે ત્યાં ગેટ બનાવી મેલ્યા. આપું પહેલા આયા, ઘી પહેલા આયા, આપણા બાપ દાદાની જિંદગીઓ કાઢ નાખી અહીંયા, અને આપણે ઈહુની પરમિશન લેવાની, ઈહુન ફરવા હારું જમીનો આલવાની. આવનારી પેઢીનું શું થાય? અત્યારે જ આપણી આવી પરિસ્થિતિ હોય તો અહીંથી કાઢી મેલ્યા તો આપણને કાં સહારો મળવાનો? ઢોર ઢાકર જમીન ઘેર બાર કાં લઈને જવાનું? આવું ને આવું આપણે ચલાવી લેવાનું નથી. આવનારી પેઢીમાં તો નહીં જ ચલાવી લેવાયા. એટલે મૂળ વાત એ છે કે બધા એકજૂટ થઈ જાય. જેટલા બી ગામડા છે બધાની મહાપંચાયત બોલાવીને ગામે ગામ રૂઢિગત ગ્રામ સભાના ઠરાવ પસાર કરીએ અને ગામે ગામ લોકોને જાગૃત કરીએ, એકત્રિત કરીએ અને પછી આપણે લડાઈ લડવા માટે તૈયાર રહેવું પડશે.
ના પણ કઈક
મદદે હમું આવું આખા ચારે ચાર રાજ્ય ભેગા કરવાની જવાબદારી લઈએ. દરેક જગ્યાએથી આદિવાસી તમને સપોર્ટ કરશે, પણ પેલા તમારે બોલવું પડે કે ભાઈ અમારે જમીન આલવી નથી, જીવ આલ દેવું પણ જમીન આલવી નહીં. એટલે દરેક જગ્યાએ લડીશું આપણે, પણ શરૂઆત તમારાથી કરવી પડે છે. તમારે કેવું પડે કે ભાઈ અમારે આ નથી થવા દેવું. એક જ નારો ચલાડવાનો છે કે જીવ આપી દેશું પણ જમીન નહીં આપી. આર પારની લડાઈ લડી હું આપણે. અને આના સિવાય બીજો આપણો આશરો જ શું છે? કાં જવાના આપણે?
પતી ગયું પછી.
દેશનો મૂળ માલિક આ આદિવાસી, આના આના દેશનો માલિક આજે મજૂર મજૂરી કામ કરતો થઈ ગયો. આવીને આવો નહીં બોલ્યા એટલે લોકોને સહારા આલતા ગયા, ભાઈ આવો તમને મદદ કરી, તમને શરણે આલી. અને ધીરે ધીરે ભિખારી બનાવી નાખવાના લોકો આપણને.
બનાવી દીધા.
જમીનો છીનવી લો, શું છે એના જોડે બીજું?
હા, બનાવી દીધા બિચારા.
આદિવાસી જોડે બીજું શું છે અત્યારે?
હમણાં કેટલાનું કૌભાંડ નીકળે છે, એકોતેર કરોડનો તો તપાસ થાય તો બસો કરોડનું કૌભાંડ નીકળવાનું.
કરોડો રૂપિયા તો ચાવ કરી ગયા. એનો હરકો તપાસ થાય તો ખબર પડે પાંચસો કરોડ નીકળશે.
પણ કાંઈ ને મોટા માથું બંધી જાય.
કરોડો રૂપિયા રોજ ચાવ થઈ રહ્યા આપણા નામ પર. કારણ કે જે માણસને આપણે વોટ આપીને સરપંચ તરીકે ચૂંટીને લાયા, જે માણસને આપણે વોટ આપી તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, ધારાસભ્ય, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ ઈહુને ચૂંટીને લાયા, એ માણસ આપણી બેલી ના થતો હોય તો એનો કોઈ મતલબ નથી થતો. અને આવનાર સમયમાં આપણે એવું બી જાહેર કરીએ કે ભાઈ અમે ચૂંટણીઓનો બહિષ્કાર કરીશું, નેતાઓનો વિરોધ કરીશું.
એટલે દરેક જગ્યાએ આપણે લડવાની જરૂર છે. ખાસ વાત એટલી તમને કહેવા માંગીએ છીએ, અમે આટલે બધે દૂરથી આવ્યા છીએ એનું કારણ એક જ છે કે આપણે જમીનો આલવી નથી, એ અવાજ તમારે પહેલા મૂકવો પડે, બરાબર? એને સલાહ સૂચન કરવા માટે, પબ્લિક ભેગી કરવા માટે, આંદોલન કરવા માટે, વિરોધ કરવા માટે તો ઘણી બધી પબ્લિક આવે. ડોક્ટર કન જાય તો આપણે પહેલા કેવું તો પડે કે પેટમાં દુખી રહ્યું એમ. એટલે જેને દુખી રહ્યું એને પહેલા બોલવું પડે એમ કે ભાઈ અમારી જમીન ના ચાલવી. એટલે ગામ જ્યાં સુધી નહીં બોલે ત્યાં સુધી હમું કશું મદદ નહીં કરી શકીએ, બરાબર કે?